આજનો દિવસ દેશ અને રાજ્ય માટે એટલા માટે ખાસ છે, કારણ કે આજે દેશમાં નરેન્દ્ર મોદી ત્રીજી વખત ભારતના પ્રધાનમંત્રી તરીકે શપથ લેવાના છે. ત્યારે સૌ કોઈની નજર છે આ વખતે ગઠબંધન સરકારમાં કોને સ્થાન મળવાનું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. નરેન્દ્ર મોદી અને મંત્રીમંડળના સદસ્યો આજે શપથ લેવાના છે, ત્યારે આ મંત્રીમંડળમાં 65થી 70 સાંસદો મંત્રી બની શકે છે. 25થી વધુ સાંસદોને કેબિનેટનું મંત્રીપદ પણ મળી શકવાનું છે. 40થી 45 સાંસદો એવા છે કે જેમને રાજ્ય કક્ષાના મંત્રીનું જે પદ છે તે મળવાનું છે. ત્યારે તમામ ગુજરાતીઓના મનમાં સવાલ થતો હશે કે નરેન્દ્ર મોદીની આ ટીમમાં ગુજરાતમાંથી કોણ હશે? તો આ વખતે પણ Amit Shah, Mansukh Mandviya, જેપી નડ્ડા, jaishankar cabinet mantri બની શકે છે. અને ખાસ એ પણ જોવાનું છે કે આ વખતે ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલનો પણ મંત્રીમંડળમાં સમાવેશ થઈ શકે છે. 2019માં ગુજરાતમાંથી 7 સાંસદોને મંત્રી પદ મળ્યું હતું, પણ આ વખતે 4થી 5 સાંસદોને નરેન્દ્ર મોદીની ટીમમાં સ્થાન મળવાનું છે. આ સાથે જ Rajnath Singh, Nitin Gadkari, Piyush Goyal, Jyotir Aditya Scindhia, રક્ષા ખડસે, જીતેન્દ્રસિંહ, લલનસિંહ, JitanRam Manjhi, કુમારસ્વામી, રામનાથ ઠાકુર, ચિરાગ પાસવાન, અનુપ્રિયા પટેલ, જયંત ચૌધરી, પ્રતાપરાવ જાધવ, એકનાથ શિંદે, મોહન નાયડુ, પી ચંદ્રશેખર, પેમ્માસાની, રાવ ઇન્દ્રજીતસિંહ, મનોહરલાલ ખટ્ટર, શાંતનુ ઠાકુર, Ashwini Vaishnav, મનોહરલાલ ખટ્ટર, મોહનરાય નાયડુ, જયંતિ ચૌધરી, શાંતનુ ઠાકુર, પ્રતાપ જાદવ, લલનસિંહ, રામદાસ આઠવલે સહિત અનેક મંત્રીઓને ફોન પણ આવી ગયા છે. તમને શું લાગે છે, આ વખતે ગુજરાતમાંથી કોને કોને ફોન આવ્યા હશે અને કયા એવા નેતા છે જેમને મંત્રીમાં સ્થાન મળવાનું છે? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આ સાથે જ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.